આપ જોઈ રહ્યા છો Spark Today News. વિશ્વ નદી દિવસના ઉપલક્ષ્યમાં વિશ્વામિત્રી સેવા સમિતિ અને સહયોગી સંસ્થાઓ દ્વારા શહેરના નાગરિકોમાં વિશ્વામિત્રી નદીની વેદના સાંભળવા અને સમજવા, પર્યાવરણ અને નદી પર નભતા જળચર જીવો બચાવવા માટે જાગૃતિ આવે તે માટે યવતેશ્વર ઘાટ પર એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગાયત્રી પરિવાર દ્વારા હવન કરીને વિશ્વામિત્રી નદી જે હાલ બીમાર અવસ્થામાં છે તેની એક મોટી સર્જરી થઈ, તે હવે જલ્દી સાજી થાય અને તે માટે નદીની પૂજા તેમજ ક્ષમા યાચનાનો કાર્યક્રમ ગાયત્રી પરિવાર દ્વારા કરવામાં આવ્યો.
વંદે પન્નગભૂષણં મૃગધરં વંદે પશૂનાં પતિં વંદે સૂર્યશશાંકવહ્નિનયनं વંદે મુકુંદં પ્રિયમ. દક્ષિણાં શ્રદ્ધામાપ્નોતિ શ્રદ્ધયા. ઓમ યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વાં પ્રતિવચના બાંધ્યા. સમર્પયામિ. તમે જે પણ બેઠા છો એ ઠેકાણે પતિ પત્ની હોય. હિરણ્યગોક્ષતાનિકાય સુમનસ્ય માનઃ તન્મ આવતામિ.
આજે વિશ્વ નદી દિવસ છે, એટલે અમે વિશ્વામિત્રી નદીના કિનારે નદીનું સેલિબ્રેશન કરવા આવ્યા છે. એમાં અમે વિશ્વામિત્રી નદીની જે અત્યારે સ્થિતિ છે, વિશ્વામિત્રી એક નદી છે, આપણા શાસ્ત્રમાં નદી એ માતા છે અને પિતા એ પર્વત છે. તો એને ફિમેલ છે એક, એના ખોળામાં હજારો જીવો રમી રહ્યા છે, એ પોતે બીમાર છે, એના અભિન્ન અંગો નદીના કોતરમાં દબાઈ ગયા છે. એવું અમે એક પોસ્ટર દ્વારા સમજાવવાનો પ્રયાસ કર્યો છે કે એક બીમાર માતા છે ને એના ખોળામાં જીવ રમી રહ્યા છે ને બધા જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. આવી રીતનું અમે આ બતાવ્યું છે. ને બીજી રીતે અમે બતાવ્યું છે કે પર્યાવરણના સાત ઘટકો હોય ને એ પર્યાવરણના સાત ઘટકો ઉપર જ આખું પર્યાવરણ નિર્ભર કરતું હોય. તો એક આ જે સાત ઘટકો છે એમાંથી કયા કયા ઘટકો નદી કિનારે છે જેને નુકસાન થયું છે, અને એ નુકસાન થવાથી શું થયું છે તો ફૂડ ચેન બી ડિસ્ટર્બ થઈ છે જાનવરોની. જીવે જીવસ્ય ભોજનમ, આપણું શાસ્ત્ર એવું કહે છે કે જીવ જીવનું ભોજન છે. તો એ જ્યારે ફૂડ ચેન ડિસ્ટર્બ થાય તો કીડા અળસિયું ના મળે દેડકાને તો દેડકો ભૂખ્યો મરે, દેડકા દેડકાને સાપ ખાય ને સાપને ઈગલ વગેરે ખાય. તો ઘાસ જ ના હોય તો અળસિયું ક્યાંથી હોય? તો ઉપરની આખી ફૂડ ચેન ડિસ્ટર્બ થઈ. તો એવી રીતે નદીના કયા ઘટકને શું નુકસાન થયું છે વિશ્વામિત્રી નદી પોતે એના શબ્દમાં કહી રહી છે સાયન્ટિફિકલી અને શાસ્ત્રોક્ત રીતે, એવું અમે બતાવવાનો પ્રયાસ કર્યો છે. એ તમે અને ગાયત્રી પરિવાર બોલાવ્યું છે, જે ગાયત્રી મંત્રની રચના નદી કિનારે થઈ, તો એમના દ્વારા વિશ્વામિત્રી નદીને જલ્દી રિકવરી આવી જાય અને આ બધા જળચર જાનવરો છે અંદર પ્રાણીઓ, એ બધાની રક્ષા થાય એના માટે અમે આ પ્રોગ્રામ રાખ્યો છે અને હવન યજ્ઞ જેવું રાખ્યું છે. સંજય સોની.